નમસ્કાર મિત્રો, GKToday Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આંગણવાડી ભરતી માટે જે રહેઠાણ અંગેના પ્રમાણપત્રની જરૂરિયાત છે તે વિશે આપણે આજે માહિતી મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયો આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો અન્વયે રહેઠાણ અંગેના પ્રમાણપત્ર બાબત, જે ગુજરાત રાજ્ય સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ તારીખ 27/11/19ના ઠરાવ અનુસાર આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાના રહેવાસી પ્રમાણપત્રની તારીખે ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલી ગામની અને શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા કે મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડના વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. તો મિત્રો, આજે સ્થાનિક રહેવાસીનો દાખલો મેળવવાનો છે, જેમાં ઓછામાં ઓછો એક વર્ષ સ્થાનિક રહેવાસી માટેનો હોવો જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ નક્કી કરે એવા નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસીનું ફક્ત મામલતદારશ્રીનું પ્રમાણપત્ર ધ્યાને લેવામાં આવશે. તો મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવું કે માત્ર મામલતદારશ્રી દ્વારા આપવામાં આવતું નક્કી કરેલ પ્રમાણપત્ર જ આપને જરૂરિયાત થશે. માનદ સેવા માટે વર્તમાન પત્રમાં જાહેર પ્રસિદ્ધ થયા તારીખ પહેલાંના 6 માસના સમયગાળાની અંદર આવું નિયત નમૂનાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરેલ હોવું જોઈએ. તો મિત્રો, આ ખાસ મહત્ત્વની વાત છે કે પ્રમાણપત્ર ઓછામાં ઓછા 6 માસની ગાળાની અંદર બનાવેલું હોવું જોઈએ. સંબંધિત જાહેરાતની તારીખે 6 માસથી વધારે સમય પહેલાં ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર તેમજ રહેવાસી હોવા બાબતના અન્ય કોઈપણ પુરાવાને ધ્યાન લેવામાં આવશે નહીં. તો મિત્રો, 6 માસથી વધારે સમય વીતી ગયો હશે પ્રમાણપત્રમાં તો એ પ્રમાણપત્ર ચાલશે નહીં. આગળ વધીએ મિત્રો. આ નિયમો અન્વયે મામલતદારશ્રી દ્વારા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવાની બાબત વિચારણા હતી, જે આ સાથે સામેલ પરિશિષ્ટ 8 મુજબ મામલતદાર કચેરી દ્વારા આપવામાં ઠરાવવામાં આવે છે. તો મિત્રો, હવે પરિશિષ્ટ 8 જોઈ લઈએ.
તો આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનસ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો, પરિશિષ્ટ 8, નિયમ 3.3. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત, જેમાં જોગવાઈ છે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનસ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો, મહિલા અને બાળ વિકાસનો ઠરાવ ક્રમાંક ICD 102019/1652/બ પાર્ટ 2. અરજી કોને કરવી? તો કે મામલતદારશ્રીને. નિકાલ માટેના સત્તાધિકારી મામલતદારશ્રી. નિકાલ માટેનો સમય મર્યાદા 2 દિવસ. તો મિત્રો, અરજદારશ્રીએ અરજીમાં સંપૂર્ણ વિગતો સ્પષ્ટ રીતે વાંચી શકાય તેવી રીતે ભરવાની રહેશે, તેમજ અરજી સાથે માંગ્યા મુજબના પુરાવાની પ્રમાણ નકલ બીડવાની રહેશે. આ ઉપરાંત અરજી સાથે આપેલ ચેકલિસ્ટમાં, હવે ચેકલિસ્ટ આપણને આગળ જોશું મિત્રો, તમામ મુદ્દાઓના જવાબ અવશ્ય આપવાના રહેશે. જો એક પણ વિગત અધૂરી હશે કે પુરાવા રજૂ કરેલ નહીં હોય તો અરજીપત્રક સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, અરજીપત્રક અધૂરી રાખવાની નથી, તમામ માંગ્યા પુરાવા રજૂ કરવા પડશે. જેમાં અરજી સાથે નીચેમાંથી કોઈ એક રહેઠાણના પુરાવાની પ્રમાણિત નકલ. તો મિત્રો, રેશન કાર્ડ, મતદાર photo, Aadhaar card, light bill, telephone bill, municipal tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. તો મિત્રો, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે. અરજી સાથે નીચેમાંથી કોઈ પણ એક ઓળખના પુરાવાની પ્રમાણિત નકલ સામેલ કરવાની રહેશે. તો મિત્રો, રેશન કાર્ડથી લઈને જે આ તમામ 5 ડોક્યુમેન્ટ છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપ રજૂ કરી શકો છો. તો હવે ચેકલિસ્ટ જોઈ લઈએ મિત્રો. ફક્ત આંગણવાડી કાર્યકર તેડાગરની જગ્યા ભરતી માટે તો અરજી સાથે શું શું રજૂ કરવાનું છે આપણે? એક તો અરજીપત્રક આવશે, નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, જે વિગત આપણે આગળ જોશું. અરજદારનો તલાટી કમ મંત્રીની રૂબરૂમાં જવાબ, પંચનામું જે તમારા બે સાક્ષીઓ લઈને કરવાનું છે, સોગંદનામું કે તમે જે રજૂ કર્યું છે ડોક્યુમેન્ટ અને રહેઠાણ અંગેના પુરાવા જે સાચા છે તે અંગેનું સોગંદનામું આગળ આવશે મિત્રો. આ ઉપર જોઈએ તે પ્રમાણે રહેઠાણના દાખલો કોઈપણ એક પુરાવો, ઓળખનો એક કોઈપણ એક પુરાવો, અરજદારની સહી અને નામ, સ્થળ અને તારીખ લખવાનું રહેશે. આટલું કર્યા પછી મિત્રો, અરજીપત્રક જોઈ લઈએ, જેમાં તમારું નામ, સરનામું, તારીખ, પાસપોર્ટનો ફોટો, જે તાલુકામાં રહેતા હોય તે તાલુકાના મામલતદારશ્રીને ઉદ્દેશીને લખવાનું છે.
હાલમાં હું ખાલી જગ્યા સરનામે રહું છું. ચૂંટણી વોર્ડ નંબર જે આવતો હોય એ પ્રમાણે તમારે નામ લખવાનું રહેશે. અહીંયા નામ, વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, વોર્ડ નંબર, મૂળ વતનનું સરનામું, જન્મસ્થળ વગેરે ઉપરોક્તની વિગતો ધ્યાને લઈ અને મને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવા વિનંતી છે. તમારી અહીંયા સહીના આવશે મિત્રો, સહીને નામ. ત્યારબાદ અરજદારનો રૂબરૂ જવાબ જે તલાટી સમક્ષ કરવાનું છે. આ ડોક્યુમેન્ટ તલાટી આપને બનાવી આપશે. હું નીચે સહી કરનાર શ્રી, તમારું નામ, ઉંમર, ધંધો, સરનામું, જે મારા રહેઠાણના પુરાવા તરીકે જે ડોક્યુમેન્ટ રજૂ કરું છું તે લખવાનું છે. એમાં છેલ્લા વર્ષથી કેટલા વર્ષથી રહો છો તે લખવાનું રહેશે. ઉપરની વિગતો સાચી છે જે વાંચી સમજીને સહી કરેલ છે, બરાબર. તો અહીંયા અરજદારની સહીને નામ આવશે, અહીંયા તલાટીશ્રીનો સહી સિક્કો આવશે. હવે પંચનામું, જે તમારા બે સાક્ષીઓ હશે તેમનું નામ, ઉંમર, ધંધો, રહેવાસી આ બધું લખીને પછી તમારું અહીંયા નામ આવશે. છેલ્લા અરજદાર કેટલા વર્ષથી રહે છે તેનું તમારું સરનામું લખશે, તેમજ અરજદારને કેટલા વર્ષથી ઓળખે છે તે લખશે. અહીંયા બે જણની સાઇન આવશે, એમનું નામ અને સહી આવશે અને તલાટીશ્રીનો સિક્કો આવશે. ત્યારબાદ આટલું પત્યા પછી સોગંદનામું જે તમારે કરવાનું રહેશે. તમારું નામ, વ્યવસાય, રહેઠાણ, એડ્રેસ, વોર્ડ નંબર બધું લખીને આ રીતના સોગંદનામું કરવાનું રહેશે કે અમે ઉપર દર્શાવેલ સરનામે છેલ્લા ખાલી જગ્યા વર્ષથી રહીએ છીએ. આ અંગેના રહેઠાણ અંગેના પુરાવા તરીકે તમે જે રજૂ કરે ડોક્યુમેન્ટ ઉપર જોઈએ તે પ્રમાણે એ લખવાનું રહેશે. આંગણવાડી કાર્યકર તેડાગરની જગ્યાની અરજીમાં નામ દાખલ કરાવવા માટે આ રહેઠાણ દાખલાની જરૂરિયાત ઊભી થયેલ છે. તો આ પ્રમાણે તમારે ફોર્મ ભરીને તમારું સાઇન, તારીખ, સ્થળ લખીને તમારે જમા કરવાનું રહેશે મામલતદાર શ્રી કચેરી. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર જે ગ્રામ્ય વિસ્તાર માટે, તો મિત્રો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો તમને આ પ્રકારેનું પ્રમાણપત્ર મામલતદાર શ્રીના સહી સિક્કાથી તમને બનાવીને આપવામાં આવશે. ત્યારબાદ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર જે નગરપાલિકા કે મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તેમના માટે આ પ્રકારનું ફોર્મ આવશે. તો મિત્રો આ હતી રહેઠાણ અંગે પુરાવા જે રજૂ કરવાનું છે તેના દાખલા માટેની માહિતી. તો મિત્રો હવે આપણે આ રહેઠાણ અંગેના પ્રમાણપત્ર ને ક્યાંથી ડાઉનલોડ કરી શકીએ તે જોઈ લઈએ. તો તમારે વેબસાઇટમાં જઈને EHRMS લખવાનું છે.
આટલું કરશો એટલે પહેલી જ લિંક આવશે EHRMS. આ વેબસાઇટ આપણે ઓપન કરવાની છે. ત્યારબાદ રિક્રુટમેન્ટમાં જઈને ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા GR download, તો અહીંયા સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો આપ્યો છે મિત્રો, તમે આ જોઈ શકો છો. આ રીતના ખુલશે અને પ્રિન્ટ લઈ લેવાની છે આપણે. 1થી 10 પેજ છે, જેમાં ઠરાવ પણ આવી જશે, પરિશિષ્ટ આવી જશે. આપણે ચેકલિસ્ટ અને અરજી ફોર્મ પ્રિન્ટ લઈને અરજી કરવાની છે મામલતદારશ્રીને. તો આપણને આ પ્રમાણે, તો મિત્રો, આ ફોર્મની આપણે પ્રિન્ટ લઈ લેવાની છે અને ભરીને મામલતદાર કચેરીએ જમા કરવાનું છે, જેથી આપણને સમયસર આ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મળી શકે. તો વિડીયોમાં બસ એટલું જ હતું. તો વિડીયો આપને કેમ